દારૂબંધીના દાવા શું પોકળ સાબિત થયા છે? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કેમ કે ફક્ત અમદાવાદમાં જ બે વર્ષમાં અઢાર કરોડનો દારૂ પકડાયો છે. બે વર્ષમાં અમદાવાદમાં બે પોઈન્ટ સાહીઠ કરોડનો દેશી દારૂ પકડ્યો. છેલ્લા બે વર્ષમાં અમદાવાદમાં વીસ પોઈન્ટ ચોપન કરોડ જેટલી ડ્રગ્સ ઝડપાયું. નેવું લાખથી વધારેના માદક દ્રવ્યો ઝડપાયા હોવાની વિગતો સામે આવી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, જે રીતે આંકડા દર વખતે સામે આવતા હોય છે અને સવાલ ઉઠાવે છે કે આખરે ગુજરાતમાં દારૂબંધી ક્યાં, ડ્રગ્સ વિરુદ્ધનું ઓપરેશન ક્યાં, ડ્રગ્સ મુક્ત ગુજરાતની વાતો કરવામાં આવે છે, પરંતુ આ ગુજરાત કયા કઈ દિશામાં જઈ રહ્યો છે? ફરી એકવાર આંકડા સામે આવ્યા છે અને બધા દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. ગૌરવ.
હજી વાત કરીએ તો ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો ત્રીજો દિવસ છે અને આજે કોંગ્રેસના બંને ધારાસભ્યો એટલે કે અમિતભાઈ ચાવડા અને શૈલેષ પરમાર દ્વારા એક જ સરખો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે અમદાવાદ અને સુરતમાંથી તેઓને કેટલો દારૂ અને માદક દ્રવ્યો ઝડપાયા, જેમાં સરકારના ગૃહમંત્રીએ લેખિતમાં જવાબ આપ્યો છે અને સ્પષ્ટ કહ્યું છે કે છેલ્લા બે વર્ષમાં અમદાવાદમાં અઢાર કરોડ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો, અમદાવાદમાં બે પોઈન્ટ સારું સાહીઠ કરોડનો દેશી દારૂ ઝડપાયો, અમદાવાદમાં વીસ પોઈન્ટ ચોપન કરોડ જેટલું ડ્રગ્સ ઝડપાયું છે અને નેવું લાખથી વધારે માદક દ્રવ્યો ઝડપાયા છે. મહત્વની વાત છે કે આ જ પ્રશ્ન ગૃહમાં અત્યારે હાલ ચર્ચામાં ચાલી રહ્યો છે, ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય આંકલાવના ધારાસભ્ય એવું સ્પષ્ટ સવાલ કર્યો છે કે શું આ આખું મુદ્દે વિધાનસભાના ફ્લોર ઉપરથી ગૃહમંત્રી આઈપીએસ અને આઈએએસ જે પણ કોઈ અધિકારીઓ હોય તેની જવાબદારી નક્કી કરવા માંગે છે કે કેમ? રાજ્યમાં પાણી મળતું નથી પણ દારૂ ખુલ્લેઆમ મળે છે તેવું નિવેદન અમિત ચાવડાએ ગૃહમાં કર્યું હતું. ગુજરાત ડ્રગ્સનું લેન્ડિંગ હબ બનેલું છે તેવું પણ નિવેદન કરી રહ્યું હતું. નશાબંધીનો કાયદો અમલમાં છે કે નહીં તેવી સ્થિતિ સર્જાય છે તો આઈપીએસ અધિકારીની જવાબદારી ફિક્સ કરવા માંગો છો કેમ તેવો સવાલ અમિત ચાવડાએ ગૃહમાં કર્યો હતો. બીજી મહત્વની વાત કે બંને ધારાસભ્યોના સવાલો એક જ સરખા હોવાથી બંને સવાલોને મર્જ કરીને તેના ઉપર વિધાનસભા ગૃહમાં ચર્ચા થઈ રહી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.